નમસ્તે વાસ્તુ પુરુષ ભૂષય્યા વિરત પ્રભુ મદગૃહે ધન ધાન્યાદિ સમૃદ્ધિમ કુરુ સર્વદા. આજે આપણે વાસ્તુશાસ્ત્રના જે દેવતાઓ છે એના વિષયમાં આપણે જ્ઞાન તમારી સમક્ષ મૂકી રહ્યો છું. વાસ્તુ દેવતાઓએ કયા પ્રકારે આપણા ભૂમંડળમાં વાસ કર્યો છે એના વિષયની માહિતી છે. તો અહીંયા ચાર્ટમાં આપણે જોઈ શકીએ છીએ કે નવખાનામાં સાક્ષાત બ્રહ્મદેવ બિરાજમાન છે. જ્યારે ઉત્તર બાજુ આપણે જઈએ ત્યારે ત્યાં ભૂધર લખેલું છે, એ 6 ખાનામાં બિરાજમાન છે. જ્યારે ત્યાંથી આપણે પૂર્વ બાજુ જઈએ તો આર્યમા દેવતા પણ 6 ખાનામાં બિરાજમાન છે. જ્યારે અહીંયા દક્ષિણ દિશામાં આવીએ ત્યારે વિવસ્વાન દેવતા પણ 6 ખાનામાં બિરાજમાન છે. જ્યારે અહીંયા પશ્ચિમ દિશામાં મિત્ર પણ 6 ખાનામાં બિરાજમાન છે. એવી રીતે જે દેવતાઓનો વાસ છે એને આપણે સમજીશું તો સંપૂર્ણ વાસ્તુશાસ્ત્રની અંદર આપણને કેવા ફળની પ્રાપ્તિ થાય તો એના વિષયમાં તમારી સમક્ષ જે ચાર્ટ મૂકવામાં આવ્યો છે એને સંપૂર્ણ જાણી અને જો મકાનનું બાંધકામ કરવામાં આવે તો આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની આપણને અનાયાસે પ્રાપ્તિ થતી હોય છે. તો જે આપણે જાણ્યા એમાં જે સાક્ષાત હવે અહીંથી આપણે જોવા જઈએ તો જ્યાં અહીંયા એલ આકાર છે ઈશાનમાં, તો અહીંયા અદિતિ દેવતા 2 સ્થાનમાં બિરાજમાન થયા છે. જ્યારે આપવત્સ પણ એક સ્થાનમાં બિરાજમાન થયા છે. જ્યારે અહીંયા સાવિત્રી એક જ સ્થાનમાં બિરાજમાન છે. જ્યારે અહીંથી આપણે જય પણ એક સ્થાનમાં બિરાજમાન છે અને રુદ્રદાસ પણ એક જ સ્થાનમાં બિરાજમાન છે. જ્યારે હવે સામેની બાજુથી આપણે ઈશાનથી જોઈએ તો અહીંયા શીખી એટલે ઈશ્વર સાક્ષાત શિવ બિરાજમાન છે, અહીંયા દિતિ બિરાજમાન છે, પર્જન્ય આપ બિરાજમાન છે, અહીંયા જયંત. જ્યારે અહીંયા રાઈટ કરેલું છે તેમાં જયંત પણ અહીંયા 2 સ્થાનોમાં બિરાજમાન છે. અહીંયા ઇન્દ્ર, અહીંયા પૂર્વમાં સૂર્ય, સત્યદેવતા, અહીંયા નભ, અહીંયા અનિલ, અહીંયા સવિતા અને પૂષા દેવતા બિરાજમાન છે. જ્યારે આ બાજુ ગૃહરક્ષિત, દક્ષિણ દિશામાં યમ, ગંધર્વ, અહીંયા ભૃંગરાજ પણ 2 સ્થાનોમાં બિરાજમાન છે. જ્યારે મૃગ, અહીંયા પિતા, અહીંયા ઇન્દ્ર, દૌવારિક અહીંયા બિરાજમાન છે. જ્યારે સુગ્રીવ છે એ પોતે 2 સ્થાનોમાં બિરાજમાન છે. અહીંયા પુષ્પદંત પશ્ચિમમાં વરુણ, અસુર, જ્યારે અહીંયા શોષ છે એ દેવતા 2 સ્થાનોમાં પોતે સ્થાપિત થયા છે. જ્યારે પાપ, ક્ષમ્યા, અહીંયા રોગ, અહીંયા નાગ અને રુદ્ર દેવતા. જ્યારે આ બાજુ ઉત્તર દિશામાં મુખ્ય એ 2 સ્થાનોમાં બિરાજમાન છે. જ્યારે અહીંયા ભલ્લાટ અહીંયા સોમ અને અહીંયા ભુજંગ. અહીંયા અદિતિ માતા જે પણ બે સ્થાનોમાં પોતે સ્થાપન કર્યું છે, જ્યારે દિતિ અને અહીંયા ઈશાન. આ પ્રમાણે દેવતાઓના વિષયમાં આપણે જાણ્યું. તો આ ચાર્ટથી આપણને ખ્યાલ આવે કયા દેવતાઓ કેવું ફળ આપે છે, આગલા ચાર્ટમાં આપણે જાણીશું. એવી પ્રાર્થના સાથે આપ સર્વને ખૂબ ખૂબ મારી મંગલ કામનાઓ સાથે આ વાસ્તુશાસ્ત્રનું સંપૂર્ણ જ્ઞાન આપણી સમક્ષ જે મૂકી રહ્યો છું તેને અનુસરો, એનાથી આપણા જીવનમાં યાદી વ્યાધિ ઉપાધિની સાથે સાથે અનેક પ્રકારના કષ્ટો, અનેક પ્રકારની વિડંબનાઓ, અનેક પ્રકારના સંકટો દૂર થાય એવી પ્રાર્થના સાથે જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય, હર હર.